અને કૈલાસમાં દેવતાઓ દર્શન કરીને શાંત બની ગયા. અને કૈલાસમાં ભગવાન શાંત છે. અને એટલે શિવ મંદિરમાં જાઓ એટલે બહુ શાંતિ રાખવી, ત્યાં બહુ બોલવું નહીં. શિવ મંદિરમાં શાંતિથી બેસવું, તમારા વિચારો શૂન્ય બની જશે. નહીતર એક દિવસ બન્યું એવું કે બધી નદીઓ ગઈ ભગવાન ભોળાનાથ પાસે. એટલે નદીઓને ભગવાને ભોળાનાથે કીધું કે જાઓ, તમારામાં છે ને નીર વધશે, તમારામાં બધા સ્નાન કરશે, તમારામાં પૂજા કરશે. નદીઓને આપી દીધું. ગાય માતા ગઈ એટલે ગાય માતાને ભગવાને એક કાથરોટ ભરીને આપ્યું, લે ગાય, તારી પૂજા થશે, તારામાં દૂધ અમૃત ગણાશે, લોકો તારી પૂજા કરશે, સેવા કરશે. વૃક્ષો ગયા, વૃક્ષોને પણ ભગવાને છાબડું ભરીને આપ્યું, હા કે તમારા ફળ લોકો ખાશે ને લોકોને આનંદ આવશે. આમ આમ જગતના બધા આવી ગયા ને પછી તમારો ને મારો વારો આવ્યો, માણા ગયો. એટલે માણા ગયો ને એટલે આ માણાએ ખોળો પાથર્યો ભગવાન આગળ. એટલે ભગવાને માણાને ખોળામાં બધું આપ્યું, પણ એક વસ્તુ કાથરોટમાંથી પડી ગઈ ને પડી ગઈ ને એ ભગવાને પગ હેઠે દબાઈ. એટલે પાર્વતીએ પૂછ્યું, ભોળાનાથ આ હું દબાવ્યું? ભોળાનાથે કીધું આ દબાવ્યું ને એટલે માણા મારી પાસે આવશે. કહ્યું હું Shanti દબાવી, આ બધું હશે પણ Shanti મળશે નહીં. આ એ તો આવી કથામાં, ભગવાનના મંદિરમાં, સત્સંગમાં, કીર્તનમાં ત્યાં જ Shanti મળશે. કારણ કે ભગવાને પગ નીચે દબાવીને, નહીતર ગાડી હોય, બંગલા હોય, પરિવાર હોય, પણ Shanti ન હોય તો તમે ઘરમાં જાઓ ને સીધે સીધા વાસણ ખખડતા હોય તો, ધોતા ધોતા ખખડે તો વાંધો નહીં, પણ બીજા ઘણી રીતે ખખડતા હોય, એના ઘણા પ્રકાર હોય. પણ જો Shanti ન હોય, ઘરમાં ગમે એટલું હોય વ્યવસ્થા, પણ જો જીવનમાં Shanti ન હોય તો જીવન જીવવાની મજા ના આવે. તમે ઘરમાં જાઓ અને એવો આનંદ આવે, બસ હાશ થઈ જવું જોઈએ, એ Shanti.